તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે જે સરકારશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવી કે સાત દીની અંદર સર્વે પૂરું કરીશું, એના સર્વેના માણસો પણ આવ્યા. હવે પ્રશ્ન આપણે ખેડૂતોને પૂછશું, ભાઈ કાનજીભાઈ, હવે આપણે આ રૂકાવટ શા માટે કરવામાં આવી?
જો માંડ રહ્યું થેસર વરસાદ ચાલુ થયો એ પહેલાં મેં એક દી અગાઉ હજી કાઢી નથી, વરસાદ ચાલુ હતો તો થેસરે કાઢી.
હા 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 હા
મારું માંડવ્યું જોઈ જાવ કારું મય છે, આખા ખેતરમાં માંડવી એમની મૂકી ગઈ છે, તો એ નુકસાની નહીં તો બીજું શું કહેવાય?
ટૂંકમાં ખેડૂતોનું, હા, હવે આખા ગામના ખેડૂતોને નુકસાની.
આની પેલા વરસાદ થઈ ગયો, વરસાદ તો બધાને આવરી લીધા છે. ત્યાંથી ને આ સોતા કાઢીને હાસવી લીધું, પલરી તો બધાયનું ગયું જ છે ને.
હા, પલળી તો ગયું જ છે.
બધાની
હવે મેન મુદ્દો એવો છે કે કે આખા ગામના ખેડૂતોને નુકસાની છે.
ધૂંધા જોઈતા તે દુનો વરસાદ ચાલુ જ છે,
તમામ પાલો સારો પલળી ગયો, મગફળી જે પડી છે ખેતરની અંદર
એ
એ પણ ઉગી ગઈ.
વીણવાની એ બધી ઉગી ગઈ. ટૂંકમાં પાથરા નથી. તો સરકારનું એવું કેવું છે કે ભાઈ તમારા ખેતરમાં પાથરા હોવો જોઈએ. હવે પાથરા અમે બે દિવસ પહેલા ગડકાવી લીધા, તો પાથરા પાછા ખેતરમાં નખા હે? એટલે ખેડૂતોનો પ્રશ્ન છે, મારે રમેશભાઈને પણ પૂછવું છે કે ભાઈ તમારો શું મેન મુદ્દો છે બતાવો.
અટાણા મારા ખેતરમાં તમામ માંડવી ઉગી ગઈ, ભલે પાથરા લેવાઈ ગયા પણ માંડવી તો બધી ઉગી ગઈ છે.
બરોબર, તો તમે સરકારને શું કહેવા માંગો?
તો સારો બગડી ગયો છે. તો સર્વે કરવું તો તમામ ખેડૂતનું થવું જોઈએ ને.
તો અમારા ઘરના વાહન.
હા, બરોબર છે મુદ્દો.
આ એક પાંચ ખેડૂતને સમજાવી દેવા, એના પાંચ ભર હતું બધા ખેડૂતને.
હા
વરસાદ તો બધાને થયો ને, એકને તો નથી થયો.
હા, બરોબર છે. નહીં નહીં, અને તમામ પાલો, તમામ સારો, તમામ મગફળી ઉગી ગઈ અને જેના ઘરમાં ઢગલા પડ્યા મગફળીના એ પણ ફુગાઈ ગયા વરસાદના કારણે. તો આ નુકસાની નહીં તો બીજું કેવું છે? તો સરકારનો આવો કેવો નિર્ણય કે ભાઈ જેના પાથરા હોય, ભરવું હોય એનું જ અમે સર્વે કરીએ. તો જેટલા આખા ગામના બીજા ખેડૂતો છે એને શું કરવાનું? સો ટકા નુકસાની છે. તમારું શું કેવું છે?
પાથરાય પલળી ગયા છે ને ભરું પલળી ગયા છે,
અને સારાય બગડી ગયા છે,
સારો,
સારાય બગડી ગયા છે. આમાં કોઈ સારા વાત જ નથી. હવે હવે આમાં પાંચ જણાના ભરું છે એના સર્વે કરાવીને બીજાને સારા માંડવી ઊભી ગઈ એનો હું નિર્ણય લેવો?
માંડવી ખેતરમાં ઉગી ગઈ છે. હા, એને શું કરવાનું?
બરોબર.
એટલે આ સર્વે એને કારણે રોકાયું છે.
સર્વે કરવું હોય તો આખા ગામના ખેડૂતોનો કરો, કારણ કે આખા ગામને નુકસાની છે, એક ખેડૂતને નુકસાન નથી.
વરસાદ તો તમામ થયો ને,
વરસાદ આખા ગામના ખેડૂતોને થયો, તેનું લેખિત આપવું ભાઈ. અમારે તમામ આખા ગુજરાતને નુકસાની છે, તો અમારા ગામમાં તમામ ખેડૂતોને નુકસાની છે, તો લેખિત છે નું અમારે આપવું. એટલે ખરેખર કરવું પડે, ખેતરમાં જોઈને તમારે નજર કરવી પડે કે ભાઈ જે દોડવા પડ્યા છે, સારો આખો હળી ગયો, દોડવા ઉગી ગયા છે.
એ તો બધાને ખબર જ છે.
ખેડૂતના ઘરમાં જે મગફળીનો ઢેગલો કરવામાં આવ્યો એ ઢેગલો પણ આખો ફૂગાઈ ગયો. તો આનાથી મોટે તો બીજી નુકસાની કઈ હોઈ શકે?